ગાંધીધામ ખાતે આવેલ આદિપુરમાં યુવતીનું ગળું પકડી ધક્કો મારી રૂપિયા 1 લાખનો મોબાઈલ ઝૂંટવી લઈ નાસી જનાર આરોપી શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારમાં રહેનાર ફરિયાદી એવા રિયા ઈશ્વરગર ગોસ્વામી અને તેમના માતા ગત દિવસે ગાંધીધામ કોર્ટમાં આવી રહ્યા હતા. તે સમય દરમિયાન આરોપી ઈશમે તેમનો પીછો કર્યા બાદ માતા પુત્રી આદિપુરમાં સાંઈબાબા મંદિર નજીક મહેક ફ્રૂટ એન્ડ વેજીટેબલની દુકાને શાકભાજી લેવા ઊભા હતા. તે સમયે આ શખ્સે ફરિયાદીનું ગળું પકડી ધક્કો માર્યો હતો અને 1 લાખનો મોબાઈલ ઝૂંટવી અને કેસ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી અને મોબાઈલ તોડી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.